મુંબઈની સંસ્થા ફાર્બસ ગુજરાતી સભા અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના ગુજરાતી ભાષા સાહિત્ય ભવનના સંયુક્ત ઉપક્રમે વ્યાપન પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે આજરોજ આ અંગે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર નીલાંબરી દવે સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
સૌને નમસ્કાર. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી રાજકોટના કુલપતિ શ્રી નીલાંબરીબેન દવે, ગુજરાતી ભાષા સાહિત્ય ભવનના અધ્યક્ષ ડોક્ટર મનોજભાઈ જોશી, ગુજરાતી ભાષા સાહિત્ય ભવનના સર્વે અધ્યાપકો, આપણા આમંત્રણને માન આપીને ફાર્બસ ગુજરાતી સભા વતી અને ગુજરાતી ભાષા સાહિત્ય ભવન વતી આમંત્રણને માન આપીને પધારેલા આપણા મુખ્ય વક્તા ડોક્ટર રાજેશભાઈ પંડ્યા, વસંતભાઈ જોશી, આપ સૌ અહીંયા બધા પરિચિતો, યજ્ઞેશભાઈથી ચાલુ કરી અને સંજુ દાદા, જ્વલંતભાઈ, આરપી દાદા. મારો રોલ આજના વક્તાનો પરિચય. શૂન્ય પાલનપુરીએ કીધું છે દાદા, ખુલે છે શૂન્ય પોતાની જ દૃષ્ટિનો ભરમ, એમાં પરિચયકાર થવામાં ઘણું જોખમ રહેલું. પણ ગુજરાતી વાળાઓએ રાજેશભાઈ પંડ્યા વિશે એકેય ભરમ રાખ્યા નથી. આપણા માટે ખાસ કરીને ગુજરાતી ભાષા, ગુજરાતી કવિતા, ગુજરાતી વિવેચનની વાત અત્યારે જ્યાં ક્યાં થાય છે ત્યાં રાજેશ પંડ્યા સાહેબનું નામ બહુ આદર સાથે લેવાય છે. વિવિધ એમના વ્યક્તિત્વના, એમના સર્જકત્વના પાસાઓ, આપણો પરિચય તો કદાચ હવે ઘણા બધા વિદ્યાર્થીઓ એમાંથી ભણીને પાસ આઉટ થઈ ગયા છે. પણ સાહેબ 2018-19માં માતૃભાષા સપ્તાહ હતા ત્યારે પંડ્યા સાહેબ એક દિવસ ત્યાં આપણે સેનેટ હોલમાં ઉષ્ણસની કવિતાઓ વિશે બોલેલા 2019ની સાલમાં કદાચ, એ તૃણનો ગ્રહ કે અશ્વત્થ વિશે, જે અશ્વત્થ વિશે બોલ્યા હતા 1975ની સાલમાં એને નાનાલાલ પારિતોષિક મળેલું અને એ જ નાનાલાલ પારિતોષિક સાહેબને પણ મળેલું.
વસંત જોશી, ફાર્બસ ગુજરાતી સભા મુંબઈ વતી અહીં રાજકોટમાં આ પ્રકલ્પનો પ્રભારી છું. વ્યાપન પર્વ એ આ સંસ્થાનો એક એવો પ્રકલ્પ છે કે જેમાં આજની યુવા પેઢી અને ખાસ કરીને જે વિદ્યાર્થીઓ છે એની જે ભાવકતા છે એની સજ્જતા કેળવાય, એની ભાવકતા વધારે સારી થાય એ તરફ એમને દિશા સૂચન કરવાનો આ એક પ્રકલ્પ છે. આપણા કવિ નાનાલાલે એમ કહેલું કે ચંદ્રીએ અમૃત મોકલ્યા. હવે એ અમૃત આપણી પાસે આવે તો એને ઝીલવાની ક્ષમતા પણ આપણામાં હોવી જોઈએ ને. તો એ ફૂલડા કટોરી ગૂંથવાની જે વાત છે એ આ પ્રકલ્પનો એક પ્રયાસ છે. આજના સમયમાં ભાવકની કે ભાવક તરીકેની આપણી સજ્જતાની એક બહુ મોટી કટોકટી સર્જાણી છે.
અને એ કટોકટીમાંથી સાંગોપાંગ આપણે બહાર નીકળવું હોય તો શું કરવું જોઈએ? તો આ યુવાઓને, વિદ્યાર્થીઓને આપણે સાહિત્ય, કલા, સંગીત, બીજી આપણી જેટલી પણ કલાઓ છે, ચિત્રકલા છે, શિલ્પકલા છે, એ તરફ અભિમુખ કરીએ, એમને એનું ભાવન કરતાં શીખવીએ અને એ વધારે સજ્જ બને એ માટે આ સંસ્થાનો એક પ્રયાસ છે. અને એ પ્રકલ્પ અંતર્ગત આજે ગુજરાતી ભાષા સાહિત્ય ભવન, સૌરાષ્ટ્ર યુનિવર્સિટી રાજકોટમાં આ કાર્યક્રમ આયોજિત કર્યો છે. યુનિવર્સિટીના કુલપતિ આદરણીય નીલાંબરીબેન દવે પણ અહીં ઉપસ્થિત રહી અને સૌને માર્ગદર્શન આપી ગયા અને અહીંના ભવનના અધ્યક્ષ ડૉક્ટર મનોજ જોશીએ પણ આ ફાર્બસ ગુજરાતી સભા મુંબઈને ખૂબ સહયોગ કર્યો છે અને એનો એક આનંદ છે. સૌ કોઈને થશે કે આ ફાર્બસ ગુજરાતી સભા મુંબઈ એ શું છે? તો હું ટૂંકમાં કહું તો બ્રિટિશ શાસન વખતે ફાર્બસ સાહેબ એમના એક અધિકારી હતા અને ખાસ તો ન્યાયાલયમાં કામ કરતા હતા, ન્યાયાધીશ હતા અને એમની વખતો વખત બદલી થયા કરે. પણ ગુજરાતમાં એમણે જ્યારે એમનું કામ હતું ત્યારે એમણે જોયું ગુજરાતી સાહિત્ય, ગુજરાતી ભાષા, એની સંસ્કૃતિ વગેરે. તો એમણે કેટલાક બુદ્ધિજીવીઓને બોલાવીને સૌપ્રથમ ગુજરાત વર્નાક્યુલર સોસાયટીની સ્થાપના કરેલી અને એ પછી સમયાંતરે 1865માં મુંબઈમાં આ ગુજરાતી સભાની સ્થાપના થઈ અને ટૂંક સમયમાં ફાર્બસ સાહેબનું અવસાન થતાં પછીથી આ સભાનું નામ ફાર્બસ ગુજરાતી સભા એવું રાખવામાં આવ્યું. ફાર્બસ ગુજરાતી સભાનું એક અનોખું સામયિક છે અને આ જ નામથી પ્રકાશિત થાય છે. હાલ એમના સંપાદક આપણા કવિ સિતાંશુ યશશ્ચંદ્ર છે અને આ પ્રકલ્પ પણ એમનું જ આયોજન છે, એમનું વિઝન છે કે આપણે આ રીતે વિદ્યાર્થીઓની વચ્ચે જઈ અને એમને સજ્જ કરવાના પ્રયત્નો કરીએ તો કદાચ આ કટોકટીને આપણે પાર કરી શકીએ.
સભામાં આજરોજ અનેક સાહિત્યકારોની વચ્ચે આજે મને ઉપસ્થિત રહેવા મળ્યું એ બદલ આનંદ છે. સાહિત્ય એ હૃદયનો વિષય છે અને સાહિત્યથી જ માનવ જીવન ધબકતું રહે છે, તો આ ધબકારને સતત જીવંત રાખે. સાહિત્યકારો એક જ્યોતિધર છે અને જ્યોતિ સમાજની સામે પોતાનું સાચું દર્પણ આપે અને ક્યાં સુધરવાની આવશ્યકતા છે એ તરફ આંગળી પણ ચીંધે.
બહુ મોટો ફાળો છે સાહિત્યનો માનવ જીવનમાં, અને સાહિત્યને કારણે જ માનવ જીવન સદાય સભર રહ્યું છે. તો આજના પ્રોગ્રામમાં મને આવવા મળ્યું એ મારું સદભાગ્ય ગણું છું. ખૂબ સુંદર પ્રોગ્રામ છે, સૌ આનંદથી માણે એવી શુભેચ્છા.